જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ભાગીદારની નિવૃત્તિનો મોટો દાખલો, દાખલા નંબર 5 બાળકો. ધવલ, કમલ અને નવલ. 31/3/16ના રોજ નવલ નિવૃત્ત થાય છે બાળકો. સેમ પ્રવેશની જેમ જ પાકું સર્વે આપી છે, નીચે 6 હવાલા આપે છે બાળકો. જરૂરી ખાતા અને પેઢીનું પાકું સર્વે તૈયાર કરવાનું છે. આ most imp દાખલો છે બાળકો નિવૃત્તિનો. ગુજરાત બોર્ડમાં 2018, 19 અને 22માં આવી ગયો છે બાળકો. જો આપની પાસે ટેક્સ્ટ બુક હોય તો પેજ નંબર 265 ઉપર આ રકમ જોઈ શકો છો, નહીં તો બાળકો અહીંયાથી આ ફોટો ઇમેજ લઈ શકો છો અથવા આ દાખલાની રકમ નોંધી શકો છો. તો બાળકો આ ફૂલ દાખલો છે. પ્રવેશની જેમ જ 6 થી 7 સ્ટેપમાં આખો દાખલો વ્હાઇટ બોર્ડ ઉપર નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં અલગ અલગ ખાતા તૈયાર કરી આપને સમજાવવા જઈ રહ્યો છું. જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે બાળકો. ધોરણ 12 કોમર્સ એકાઉન્ટમાં ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે શરૂ કર્યું છે, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ બાળકો. ધ્યાન કોમર્સની ભાષામાં એવું કહી શકાય બાળકો કે જો આપને ભાગીદારી પેઢીના પ્રવેશના હિસાબોની ગણતરી બરાબર આવડતી હોય તો buy one get one free. લગભગ 70% ગણતરી પ્રવેશ અને નિવૃત્તિની સેમ જ છે બાળકો. ભાગીદારીના આગળના લેક્ચરોમાં બાળકો નિવૃત્તિમાં આપણે નિવૃત્તિનો અર્થ, નિવૃત્તિના કારણો, નિવૃત્તિ વખતે નફો નુકસાન, નવું પ્રમાણ અને લાભનું પ્રમાણ કઈ રીતે ગણાય એવી નાની ગણતરી આપણે જોઈ બાળકો. અને જુદા જુદા સંજોગોમાં નિવૃત્ત ભાગીદારને ચૂકવાતી પાઘડી, આટલી ગણતરી કર્યા પછી આજે બાળકો ભાગીદારી પેઢીમાં ભાગીદારની નિવૃત્તિનો મુખ્ય દાખલો આપણે ગણવા જઈ રહ્યા છે 8 માર્કનો. જે બાળકો છે દાખલા નંબર 5, ગુજરાત બોર્ડની અંદર આ દાખલો આવી ગયો છે 2018, 2019, 2022. જો આપની જોડે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય બાળકો તો પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 265 ઉપર દાખલો છે. ટેક્સ્ટબુક ન હોય તો બાળકો વિડીયો લેક્ચરમાં મેં આ દાખલાની પીડીએફ ઇમેજ મૂકી છે, ત્યાંથી પણ આપ દાખલો નોટ ડાઉન કરી શકો છો. તો આપ જોઈ શકો છો બાળકો, અલગ અલગ ખાતા પ્રવેશની જેમ મેં બનાવીને રાખ્યા છે બાળકો. તો ભાગીદારી પેઢીમાં ભાગીદારના પ્રવેશની જે સ્થિતિ હતી સેમ પરિસ્થિતિમાં હિસાબો નિવૃત્તિના લખવાના છે બાળકો. 6 થી 7 સ્ટેપમાં જેમ આપણે પ્રવેશની ગણતરી કરતા તેમ જ નિવૃત્તિની કરવાની છે. તો રેડી થઈ જાઓ બાળકો, હું ટેક્સ્ટબુક રેડી રાખું છું. જો આપની પાસે ટેક્સ્ટબુક હોય તો ખુલ્લી રાખો અથવા આગળથી પીડીએફ નોંધી લેજો. દાખલા નંબર 5, પેજ નંબર 265. ધવલ, કમલ અને નવલ 2:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. 3 ભાગીદાર આપ્યા બાળકો, એમાં ધવલ, નવલ, કમલનું પ્રમાણ આપ્યું 2:2:1, જૂનું નફા નુકસાનનું પ્રમાણ. નવલ નિવૃત્ત થાય છે. તો આપ જોઈ શકો છો મેં જરૂરી ખાતા ખોલ્યા છે. મેં જે ભાગીદાર પ્રવેશ કરે ત્યારે આપણે રાઉન્ડ કરતા હતા, એવી રીતના નિવૃત્તિ વખતે પણ મેં નવલ ઉપર રાઉન્ડ કર્યું છે. તો નવલ નામનો ભાગીદાર નિવૃત્ત થાય છે. આગળ વધીએ બાળકો, પાકું સર્વે આપ્યું છે. નિવૃત્તિ વખતે તમને 1થી 6 હવાલા આપ્યા. આમનોંધ લખો. ફરી કહું છું બાળકો, ગુજરાત બોર્ડની પરીક્ષામાં કદી આમનોંધ પૂછાતી નથી, એટલે આપણે જરૂરી ખાતા અને પાકું સર્વે તૈયાર કરવાનું છે. તો બાળકો ફરી હું પ્રવેશની જેમ જ આપને સ્ટેપ યાદ કરાવીશ. પહેલું સ્ટેપ, સ્ટેપ નંબર 1, પ્રવેશનો મુખ્ય દાખલો ગણતી વખતે જરૂરી ખાતા ખોલો.
પહેલું ખાતું પુનઃમૂલ્યાંકન ખાતું, 2 નંબર ભાગીદારના મૂડી ખાતા, 3 નંબર રોકડ અને બેંક ખાતું, 4 નંબર નિવૃત્ત ભાગીદારની નિવૃત્તિ પછીનું પાકું સરવૈયું. તો બાળકો સેમ ભાગીદારના પ્રવેશના જેવા જ ખાતા છે બાળકો. દરેક ખાતાનો થોડોક ઓવરવ્યૂ જોઈ લઈએ. પુનઃ મૂલ્યાંકન ખાતું બાળકો એક પ્રકારનું નફા નુકસાન ખાતું છે. ધંધાનો કોઈ પણ ખર્ચ, નુકસાન, દેવું વધે તો મૂલ્યાંકનમાં ઉધાર બાજુ. ધંધાની કોઈ પણ ઉપજ હોય બાળકો, નફો હોય કે મિલકતની કિંમતમાં વધારો થાય, પુનઃ મૂલ્યાંકનમાં જમા. અને અહીંયા જે નફો કે નુકસાન આવશે ભાગીદારો વચ્ચે વહેંચીશું. ઓકે, ભાગીદારના મૂડી ખાતા બાળકો, ભાગીદારની મૂડી બાકી, ભાગીદારની પાઘડીની વહેંચણી બધી જ ગણતરી મૂડી ખાતામાં કરીશું. રોકડ અને બેંક ખાતાનો નિયમ આપણે જાણીએ છીએ બાળકો, રોકડ આવે તો ઉધાર, જાય તો જમા. પાકા શ્રમમાં બાળકો દેવા બાજુ ભાગીદારની મૂડી, નિવૃત્ત ભાગીદાર જો છેલ્લે પૈસા બાકી રહેતા હશે તેની લોન, બિનચાલુ દેવું, ચાલુ દેવું. આ બાજુ કાયમી મિલકતો, દ્રશ્ય મિલકતો, ચાલુ મિલકતો અને રોકાણો. ઠીક છે, તો બાળકો સ્ટેપ શરૂ કરું છું. I hope જો તમને પ્રવેશ આવડતું હશે બાળકો તો નિવૃત્તિનો હિસાબો આરામથી આપ શીખી શકશો. સ્ટેપ નંબર 1, જરૂરી ખાતા ખોલો. સ્ટેપ નંબર 2, સૌ પ્રથમ મૂડી ખાતાની બાકી ટ્રાન્સફર કરો. પાકા સરવૈયામાંથી જૂનું પાકું સરવૈયું લીધું. મૂડી ખાતાની હંમેશા જમા બાકી હોય, ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા. ધવલમાં છે બાળકો 30,000, કમલ 20,000 અને ડેન્જરસ નવલ 10,000. એના પછી રોકડ અને બેંકની હંમેશા ઉધાર બાકી હોય બાળકો, પાકા સરવૈયામાંથી રોકડ ખાતામાં ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા 5,000. આ થયો બાળકો તમારો ત્રીજો સ્ટેપ, સોરી બીજો સ્ટેપ. સ્ટેપ નંબર 3, હવે જો જૂના પાકા સરવૈયામાં જૂની પાઘડી આપી હોય તો જે જૂના ભાગીદારો છે એમના મૂડી ખાતામાં ઉધાર બાજુ જૂના પ્રમાણે વહેંચી દો. છે પાઘડી? હા, 10,000 છે. તો પ્રવેશની જેમ જ પાઘડી લઈશું, ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ પાઘડી. ટોટલ રકમ બાળકો પહેલો દાખલો છે સમજવા માટે 10,000. અહીંયા ત્રણેય ભાગીદારો જૂના છે, 2 જેમ 2 જેમ એકના પ્રમાણે વહેંચશો તો 10,000 ભાગ્યા 5 2,000, 2 દુ 4,000, 2 દુ 4,000 અને 2 એકા 2,000. આ રીતે બાળકો જૂની પાઘડી વહેંચીશું. અને આમનોંધ બોલવી હોય તો બાળકો ભાગીદારોના મૂડી ખાતે ઉધાર તે જૂની પાઘડી ખાતે જમા, એવું કહી શકાય. તો બાળકો પ્રવેશના પહેલાં 3 સ્ટેપ અને નિવૃત્તિના સેમ છે. જરૂરી ખાતા ખોલો, 2 નંબરમાં મૂડી ખાતાની રોકડ ખાતાની બાકી લખો, 3 નંબરમાં પાઘડી પાકા શ્રમમાંથી જૂના ભાગીદારો વહેંચો. હવે બાળકો 4 નંબરનો ખૂબ જ અગત્યનો સ્ટેપ આપણે લેવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે નિવૃત્ત ભાગીદાર માટે લાભનું પ્રમાણ, નવું નફા નુકસાનનું પ્રમાણ, નિવૃત્ત ભાગીદારને લઈ જવાની પાઘડી ગણવાની છે. એના માટે મારું ધ્યાન જાય છે બાળકો હવાલા નંબર 6, પાઘડીનું મૂલ્યાંકન 40,000 કરવામાં આવ્યું. તો સૌ પ્રથમ બાળકો ધવલ કમલ અને નવલ આ લોકોનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ 2:2:1. જોજો, ધ્યાન આપજો બાળકો, અહીં નવું પ્રમાણ કે લાભનું પ્રમાણ આપેલ નથી, માટે જૂનું પ્રમાણ બરાબર નવું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ લેવું. This is very very important. આપ જોઈ શકો છો બોર્ડ ઉપર, જ્યારે દાખલામાં બાળકો બીજી કોઈ સૂચના ન આપી હોય તો લાભનું પ્રમાણ કઈ રીતે શોધાય? તો આ જે નિવૃત્ત ભાગીદાર છે એને કટ કરી દો, ધવલ અને કમલ લાભનું પ્રમાણ રહેશે બાળકો 2:2. જી કટ કરીશું તો 1:1. This is very important. 3 નંબરમાં બાળકો નવલ નિવૃત્ત ભાગીદારની પહેલા પાઘડી ગણીશું. કઈ રીતે ગણાય પાઘડી? તો નવલ પાઘડી બરાબર કુલ પાઘડી બાળકો છઠ્ઠા હવાલામાં મને દેખાય છે 40,000. નવલ નામનો ભાગીદાર છે, એનું નફા નુકસાનનું પ્રમાણ 2:2:1 છે, એટલે અહીંયાથી બાળકો લેવું હોય તો 1/5 જેવા લેશો એટલે 8,000 આવશે. હવે બાળકો નિવૃત્તિનો કોઈ પણ દાખલો હોય એની આમનોંધ કઈ રીતે રહેશે બાળકો? તો એની આમનોંધ ફિક્સ રહેશે બાળકો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હંમેશા દરેક આમનોંધો બાળકો જૂના ભાગીદારો કે લાભ લેનાર ભાગીદારો ખાતે ઉધાર, તે નિવૃત્ત ભાગીદાર ખાતે જમા. આ ખાસ ધ્યાન રાખવાનું છે બાળકો. કોઈ પણ આમનોંધમાં જૂના કે લાભ લેનાર ભાગીદારો ખાતે ઉધાર, તે નિવૃત્ત ભાગીદાર ખાતે જમા. આ કોમન નોંધ રહેશે બાળકો, આ તમને યાદ કરવા માટે સમજાવું છું. જેમ પ્રવેશની અંદર બાળકો બહુ જ બધા પ્રોબ્લેમ હતા આમનોંધમાં, હવે કોઈ પ્રોબ્લેમ અહીંયા નથી. તો અહીંયા મારે આમનોંધ લખવી હોય તો નિવૃત્ત ભાગીદાર નવલની પાઘડી કેટલી છે? 8,000. હવે આ પાઘડી એને કોણ આપશે? બાકીના બે ભાગીદારો. તો આમનોંધ કઈ રીતે કરીશું? ધવલના મૂડી ખાતે ઉધાર, પછી કમલના મૂડી ખાતે ઉધાર, તે નવલ નિવૃત્ત ભાગીદારના મૂડી ખાતે જમા. પાઘડી છે 8,000, લાભનું પ્રમાણ છે 1:1, 4,000, 4,000 અને 8,000. This is very very important. ખાતાવણી કરીએ બાળકો. ધવલ અને કમલના મૂડી ખાતામાં નવલના મૂડી ખાતે ખતવણીમાં 4000, 4000. હવે નવલના મૂડી ખાતામાં જમા બાજુ ધવલના મૂડી ખાતે અને કમલના મૂડી ખાતે અહીંયા રકમ આવશે બાળકો 4000, 4000. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મેં કઈ રીતે આમનોંધની ખતવણી કરી છે બાળકો, એકદમ સાચું છે. આ પાઘડીની નોંધ છે બાળકો, કૌંસમાં સમજવા માટે હું લખી શકું છું પાઘડી. ઓકે, તો બાળકો પ્રવેશની સરખામણીમાં નિવૃત્તિ કેટલું ઇઝી ગણતરી બતાવે છે બાળકો. ખાલી નવા ભાગીદાર, નિવૃત્ત ભાગીદાર નવલનો ભાગ કટ કરો, જૂના ભાગીદારનું જે જૂનું પ્રમાણ છે એને જ આપણે લાભનું પ્રમાણ કરવું છે. અને પાઘડીની એક જ કોમન નોંધ બાળકો. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો, અને 1, 2, 3 પોઈન્ટ અને 4 નંબરમાં જે આમ નોંધ લખી છે નોંધી લો બાળકો. નેક્સ્ટ, આના પછી બાકી વધેલા હવાલા હું નિવૃત્તિના સોલ્વ કરાવવા જઈ રહ્યો છું. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલો હવાલો લઈશું. યંત્રોની કિંમત 25,000 અને સ્ટોકની કિંમત 5,000 આંકવી. તો યંત્રો ક્યાં લખાય બાળકો? પાકા સરવૈયામાં મિલકત બાજુ. યંત્રની જૂની કિંમત દેખાય છે મને 20,000, નવી કિંમત થઈ ગઈ 25,000. હંમેશા નવી કિંમત બહાર મુકાય તો અહીંયા કેટલો વધારો આવ્યો? તો જોઈ શકો છો જૂની 20 નવી 25, 5,000 વધારો છે. યંત્રની કિંમત વધે, બીજી અસર એ ધંધા માટે આવક છે, નફો છે. પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ યંત્ર ખાતે. એના પછી સ્ટોકની કિંમત 5,000 આંકવી. સ્ટોક મને દેખાય છે પાકા શ્રમમાં 10,000. વિદ્યાર્થી મિત્રો, આ લખ્યો સ્ટોક, જૂનો સ્ટોક છે બાળકો 10,000. ફરી જો નવી કિંમત આંકી 5,000. હંમેશા નવી કિંમત બહાર મુકાય તો સ્ટોકમાં ઘટાડો કેટલો થયો? 5,000. સ્ટોકમાં ઘટાડો એ ધંધા માટે નુકસાન છે. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ સ્ટોક ખાતે 10 - 5 5,000. તો આપ જોઈ શકો છો બાળકો, આ દાખલો ગુજરાત બોર્ડમાં 3 વાર પૂછે ગયો છે. નિવૃત્તિ ઘણું ઇઝી પડે બાળકો, પ્રવેશ આવડે તો જ નિવૃત્તિ આવડે, એટલું ધ્યાન રાખજો. હવાલા નંબર 3 લેવા જાઉં છું બાળકો. હવે લેણદારો પૈકી બીજો હવાલો, રોકાણોની કિંમત 8,000 નક્કી થઈ, તે કિંમતે રોકાણો નવલ લઈ જાય છે. તો બાળકો વિડીયો પોસ્ટ કરીને આપ લોકોએ લખી લીધું હશે. હવે નેક્સ્ટ હવાલા માટે હું થોડીક જગ્યા કરું છું બાળકો, ધ્યાનથી જોજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, થોડુંક મેં બોર્ડ રફ કરી દીધું છે બાળકો. ચાલો હવાલા નંબર 2, નવલ રોકાણો 8,000માં લઈ લે છે. જ્યારે કોઈ ભાગીદાર વસ્તુ લે બાળકો તો લેનારને ઉધારો, એ નિયમ છે. તો નવલ ખાતે ઉધાર, ધંધામાંથી રોકાણો જાય, રોકાણો ખાતે જમા. તો બાળકો આની આમ નોંધ આવી થશે, નવલના મૂડી ખાતે ઉધાર 8,000 તે રોકાણો ખાતે જમા. નવા પાકા શ્રમ બાળકો હવે રોકાણોનું અસ્તિત્વ રહેશે નહીં. નવલના મૂડી ખાતામાં ઉધાર બાજુ રોકાણો ખાતે 8,000 રોકાણો બાળકો નીકળી જશે. પણ હવે મારું ધ્યાન જાય પાકા શ્રમમાં રોકાણોની કિંમત 10,000 છે બાળકો. બહુ અગત્યનો મુદ્દો, હવે હું જે શીખવાડું છું ધ્યાનથી જોજો. રોકાણો પાકા શ્રમમાં કેટલા છે બાળકો? 10,000. નવલે લીધેલ કિંમત કેટલી છે? તો નવલે લીધેલ કિંમત 8,000 છે. તો 2,000 રૂપિયા રોકાણોનું નુકસાન છે. હવે જ્યારે કોઈ વિદ્યાર્થીને કંઈ ખબર ના પડે તો સીધું નુકસાન પુનઃમૂલ્યાંકનમાં લખી લે. પણ યાદ કરો બાળકો, પ્રવેશના દાખલા, જ્યારે રોકાણોમાં નુકસાન થાય તો ચેક કરો શું પાકા શ્રમમાં રોકાણ વધઘટ ભંડોળ કે અનામત રાખ્યું છે. તો જો એનું અનામત હોય બાળકો તો એમાંથી જ આ નુકસાન માંડી વાળવાનું. મારું ધ્યાન જાય છે રોકાણ વધઘટ ભંડોળ ઉપર. રોકાણ વધઘટ ભંડોળ એ રોકાણોનું અનામત છે. પાકા સરવૈયામાં 2,500 છે બાળકો. રોકાણોનું નુકસાન એમાંથી માંડી વાળીશું. રોકાણોનું નુકસાન કેટલું માંડી વાળીશું? 2,000. તો હવે 500 રહ્યો એ રોકાણ વધઘટ ભંડોળ એ નફો છે. નફો કોના વચ્ચે વહેંચાય? ભાગીદારો વચ્ચે. તો હવે બાળકો બાકી વધેલો નફો 500 રૂપિયા મૂડી ખાતે લઈ જઈશું. રોકાણ વધઘટ ભંડોળ. હવે ધ્યાન રાખજો, જ્યારે પ્રવેશનો દાખલો હોય તો ત્રીજો ભાગીદાર નવો એન્ટર થતો તો એમાં નફો નહોતા આપતા. અહીં તો ત્રણેય ભાગીદાર જૂના છે, નિવૃત્ત ભાગીદાર સહિત ત્રણેય વચ્ચે આ 500 રૂપિયા 2 જેમ 2 જેમ 1 વહેંચાશે. જેવા વહેંચશો 500 રૂપિયા, I think 200 200 ને 100. પહેલામાં 200 રૂપિયા, બીજામાં 200 અને ત્રીજામાં વિદ્યાર્થી મિત્રો 100 રૂપિયા વહેંચાશે. તો I think બાળકો બહુ જ અગત્યનો મુદ્દો, ધ્યાનથી જુઓ. નવલે રોકાણો લઈ લીધા. હવે નવા પાકાશ્રમમાં રોકાણો નવી આમનો નવલ લેનાર છે. નવલ ખાતે ઉધાર, રોકાણો ખાતે. જેવું પાકાશ્રમમાં રોકાણોની કિંમત જોઈ 10,000, નવલે 8,000માં લીધા, 2,000 નુકસાન છે. નુકસાન હંમેશા પુનઃ લખાય, પણ નુકસાન જોતા પહેલાં મારું ધ્યાન ગયું પાકાશ્રમમાં રોકાણ વધઘટ ભંડોળ એ રોકાણો માટેનો અનામત છે, તો એમાંથી નુકસાન માંડી વાળ્યું અને 500 જે વધ્યો નફો ભાગીદારોના મૂડી ખાતે વહેંચી દીધો. આગળ વધીએ બાળકો, હવાલા નંબર 3, લેણદારો પૈકી 5,000નું દેવું નહીં ચૂકવવું પડે. તો મારું ધ્યાન જાય છે જૂના પાકાશ્રયમાં. અહીંયા દેવા બાજુ લેણદારો લખું છું બાળકો. લેણદારો અંદર આવે છે 5,500. હવે નહીં ચૂકવેલ લેણદારો મને હવાલા નંબર 3માં દેખાય છે 5,000, તો એટલા લેણદારો ઘટી જશે બાળકો, તો નવા લેણદારો થઈ જશે I think 10,500. હવે નથી ચૂકવવાના એ ધંધા માટે ફાયદો છે, કોઈ વેપારીને આપણે 5,000 ના આપીએ બાળકો તો આપણા માટે ઉપર છે. તો એ પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ લેણદારો ખાતે 5,000. આગળ વધીએ બાળકો, ચોથો હવાલો, કામદાર વળતર પેટે 2,000ના દાવાની જોગવાઈ કરી. કામદારને બાળકો જ્યારે પેઢીમાં કોઈ અકસ્માત થાય, નુકસાન થાય, તો નુકસાન ચૂકવવા માટેનું સ્પેશિયલ અનામત છે કામદાર વળતર અનામત. તો બાળકો કામદાર વળતરનો 2,000 દાવાની જોગવાઈ કરવાની છે, એટલે કે 2,000 ચૂકવવાના છે, ધંધા માટે દેવું છે. તો અહીંયા લખું છું દેવા બાજુ કારીગર કામદાર, સોરી કારીગરની જગ્યાએ કામદાર છે, કામદાર વળતર દાવો. કેટલી વેલ્યુ આપી છે? હવાલા નંબર 4માં છે બાળકો 2,000. બીજી અસર, હવે જો દાખલામાં કોઈ પણ પાકા શ્રમ અનામત ના આપી તો સીધું આ નુકસાન છે અહીં લખાય, પણ ચેક કરો પહેલાં પુનઃ મૂલ્યાંકનમાં લખતા પહેલાં દેવા બાજુ છે કોઈ રકમ? નથી બાળકો, તો 2,000નો દાવો હોય તમારા માટે ખર્ચ, ખર્ચ કે નુકસાન પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ. કારીગર દાવાની જોગવાઈ, કેટલી જોગવાઈ? તો જોગવાઈની રકમ છે વિદ્યાર્થી મિત્રો 2,000. આગળ વધીએ, પાંચમો હવાલો, ગાલખાદ અનામત દેવાદારો ઉપર 10% રાખવી. તો દેવાદારો ઉપર ગાલખાદ અનામત એક પ્રકારનું નુકસાન છે. પહેલી અસર, નવા પાકાશ્રયમાં જૂના પાકાશ્રયમાંથી દેવાદારની બાકી લઈ લો. દેવાદારની બાકી છે I think 30,000 રૂપિયા, એમાંથી 10% ગાલખાદ અનામત એટલે કે 3,000 બાદ કરો એટલે 12 આવશે 27,000. ગાલખાદ અનામત છે તો ધંધા માટે નુકસાન છે. નુકસાન ક્યાં લખાય? પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ. જેવું બાળકો હું ગાલખાદ અનામતી નુકસાન તરીકે લખવા ગયો, ધ્યાન રાખજો, નવું ગાલખાદ અનામત 3,000 છે અને પાકાશ્રયમાં ઓલરેડી 2,000 રૂપિયા તેના અનામત તરીકે રાખેલા છે. તો સૌથી પહેલાં ધ્યાન રાખો, વધારાનું અનામત જે લખાય તો જૂનું અનામત નવું 3,000, એમાંથી 2,000 જૂનું બાદ કરી દો અને બાકી વધ્યું માત્ર 1,000 લખાય. This is very very important. જો કોઈ વિદ્યાર્થી ગાલખાદ અનામત લખતી વખતે બાળકો સીધા 3,000 લખશે વિદ્યાર્થી મિત્રો, તો અહીં એના માર્ક કટ થઈ જશે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, નવાની સામે જૂનું બાદ કરી માત્ર વધારાની અનામત નુકસાન કે ખર્ચ તરીકે અહીંયા નોંધવાની છે. આગળ વધીએ, છઠ્ઠો હવાલો, પાઘડીનું મૂલ્યાંકન 40,000 કરવામાં આવ્યું, જેના ઉપરથી આપણે નિવૃત્ત ભાગીદારની પાઘડી શોધી. I think બાળકો બધા હવાલા પૂરા થાય છે. એકવાર આપણે સ્ટેપ ફરી રિપીટ કરી દઈએ. સ્ટેપ નંબર 1, જરૂરી ખાતા ખોલવા. સ્ટેપ નંબર 2, બધા જ ભાગીદારની મૂડીની બાકી જમા બાજુ મૂડી ખાતામાં, રોકડની બાકી રોકડ ખાતામાં. ત્રીજો હવાલો, જૂની પાઘડી બધા જ નિવૃત્ત ભાગીદાર સહિત જૂના ભાગીદાર વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી. ચોથું સ્ટેપ, નિવૃત્ત ભાગીદારની પાઘડી નવું નફા નુકસાનનું પ્રમાણ લાભના પ્રમાણમાં આમનોંધ લખી. પાંચમું સ્ટેપ, બાકીના બધા હવાલા પૂરા કર્યા બાળકો. હવે છઠ્ઠા સ્ટેપમાં પહેલાં પાકા શ્રેયની બાકીની વિગતો નોંધી લઈએ. પાકા શ્રેયમાં રહી જાય બધી અસર આપી દો. ચલો હું દેવા બાજુથી શરૂ કરું છું. મૂડી ખાતા લખાઈ ગયા.
સામાન્ય અનામત, યસ, સામાન્ય અનામત એક પ્રકારનો નફો છે બાળકો, હંમેશા ભાગીદારો વહેંચાય તો વહેંચાય. તો ભાગીદારોના મૂડી ખાતામાં જમા બાજુ સામાન્ય અનામત 5,000 રૂપિયા, જેની ખતવણી થશે ત્રણેય ભાગીદાર વચ્ચે 2 જેમ 2 જેમ 1 જૂના પ્રમાણમાં 2,000 2,000 અને ત્રીજામાં આવશે વિદ્યાર્થી મિત્રો 1,000. આગળ વધીએ. રોકાણ વધઘટ અનામત વહેંચી કાઢ્યું છે, ગાલખાતામાં લખાઈ ગયું, લેણદારો લખાઈ ગયા, પાકા શ્રેયમાં મિલકત બાજુ પાઘડી લખાઈ ગઈ, યંત્રો લખાઈ ગયા, રોકાણો નવલે લઈ લીધા હવે નહીં આવે, દેવાદારો નોંધાઈ ગયા, સ્ટોક નોંધાઈ ગયો, રોકડ અને બેંક અહીંયા લખાઈ ગઈ છે બાળકો. તો I think હવે ખાતા બંધ કરવાનો ટાઈમ આવે છે બાળકો. સૌ પ્રથમ પહેલું ખાતું બંધ થશે પુનઃમૂલ્યાંકન, 5 અને 2 7 ને 1 8 અને આ બાજુ 10. તો બાળકો જમા બાજુનો સરવાળો I think વધારે થાય છે 10,000. હું ચેક કરી લઉં. યસ વિદ્યાર્થી મિત્રો, સેમ અહીંયા મૂકીશું 10,000. હવે અહીંયા ખાસ ધ્યાને રાખવાનું છે બાળકો, ભાગીદારી પેઢીના પ્રવેશમાં બે જ ભાગીદારો વચ્ચે તમે વહેંચતા હતા, કારણ બંને ભાગીદારો જૂના હતા. અહીં જો ત્રણેય ભાગીદારો જૂના છે તો આ જે નુકસાન છે, નફો છે, એ ત્રણેય ભાગીદારો વચ્ચે, ધવલ પછી કમલ અને નવલ, ત્રણેય વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ કેટલું છે બાળકો? તો ત્રણેય વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ મને આપેલું છે 2 જેમ 2 જેમ 1. હા, એમાં વહેંચીશું, અહીંયા વધશે 2,000. જેવા વહેંચશો બાળકો I think 800 800 400 800 800 અને 400. જેવો નફો આવશે ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ, પુનઃ મૂલ્યાંકન ખાતે 800 800 અને 400. હવે બાળકો જમા બાજુનું ટોટલ કરીશું, મૂડી ખાતા બંધ કરીશું. I think પહેલા ભાગીદારનું ટોટલ થાય છે 33,000, 30 ને 2 32 ને 1 33,000. બીજા ભાગીદારનું ટોટલ થાય છે 20 ને 2 22 ને 1 23,000 અને નિવૃત્તમાં 10 ને 4 14 ને 4 18 ને 1 19, 19,500. I think હું ચેક કરી લઉં છું બાળકો, 33 23 ને 19,500 સાચું છે. સેમ ટોટલ અહીંયા મૂકીશું બાળકો. હવે અહીંયા જે તફાવત મળે એ સેમ પ્રવેશની જેમ બાકી આગળ લઈ ગયા, આ લઈ જઈશું બાળકો પાકા સર્વેમાં. પહેલા ભાગીદાર 33 છે, એમાંથી 8,000 જાય એટલે I think 24,000 આવશે બાળકો. હું જોઈ લઉં છું બાકી, યસ 25,000 બાળકો. તફાવત આપ લોકો કેલ્ક્યુલેટરથી ચેક કરી લેજો. બીજામાં 23માંથી 4 જાય, 19માંથી 4 જાય, I think 15,000. Yes સાચું છે બાળકો. હવે બાળકો ત્રીજો ભાગીદાર છે, એમાં થોડોક ટ્વિસ્ટ આવે છે, એની આખર બાકી અહીંયા લેવાશે નહીં, કારણ એ તો નિવૃત્ત થઈ જાય છે બાળકો. તો પહેલાં આટલી બંને ભાગીદારની ખાતી બાકી બંધ કરો. થોડુંક બાળકો હું આને રાઉન્ડ ઉપર કરી લઉં છું બાળકો.
યસ, હવે નિવૃત્ત ભાગીદારમાં 19,500 જેમાંથી 10 જાય એટલે વધે છે 11,500. 19માંથી 10 જશે એટલે યસ 9,500. હવે આને બાળકો તમે નિવૃત્ત કરી દીધો છે, હવે ધંધામાં રહેવાનો નથી. તો જ્યારે બાળકો નિવૃત્ત થાય ભાગીદાર, તો એની આખર બાકી પાકા શ્રમમાં ન જાય, એની બાકી મળે, પણ એની બાકી ક્યાં જશે? તો બાળકો આટલી રકમ આપણે નવલને ચૂકવવાની બાકી રહે છે. તો દાખલામાં કોઈ સૂચના ન આપી હોય ત્યારે નિવૃત્ત ભાગીદારની બાકી ક્યાં લઈ જશો? નવલના લોન ખાતે. આ ધંધા માટે એક પ્રકારનું દેવું છે, લોન ખાતે શબ્દ લખી બાળકો એને આપણે પૂરું કરીશું. તો બંને ભાગીદારની મૂડી અહીંયા જોઈ શકો છો, પાકા શ્રમમાં દેવા બાજુ મૂડી ખાતા ધવલ અને બીજો છે કમલ. પહેલાંની બાકી છે 25,000, બીજાની બાકી છે 15,000. 25 અને 15 I think 40,000. અને ત્રીજો ભાગીદાર નવલ, એની લોન તરીકે આપણે દેવા બાજુ રકમ લખીશું, નવલની લોન. ગમે ત્યારે બાળકો એને ચૂકવાશે 9,500. હવે બાળકો જો પાકા સરવૈયાની બંને બાજુનો સરવાળો સરખો થાય તો તમારો દાખલો I think total થાય છે મારા ખ્યાલથી 40,000, 9,500, 10,500 અને 2,000. I think 62,000 રૂપિયા ટોટલ થાય છે. ફરી વિદ્યાર્થી મિત્રો આપ ચેક કરી લેજો. મિલકત બાજુ બાળકો હવે રોકાણ અને બેંકમાં કોઈ હવાલો નથી, આને બી બંધ કરી દઈએ બાળકો. યસ, સેમ બાકી. તો બાળકો અહીંયા રોકડ ખાતું ન બનાવે તો બી ચાલે એવું છે, આપ જોઈ શકો છો. અહીંયા લખું છું રોકડ અને બેંક 5,000, સેમ 62,000 ટોટલ થાય છે. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ નિવૃત્તિનો પહેલો મુખ્ય દાખલો છે, ફૂલ 8 માર્કનો, જે એકદમ સરળ છે. જો આ પ્રકારના દાખલા બોર્ડમાં 3 વાર પૂછાઈ ગયા છે બાળકો, 2018, 19 અને 22. તો બાળકો મહેનત કરતા રહો. નિવૃત્તિનો 8 માર્કનો દાખલો બાળકો પ્રવેશની જોડે આપનો ખોવો ન જોઈએ, એક પણ માર્ક કપાવવાનો જોઈએ. તો આ દાખલાને આરામથી ઉતારો બાળકો, ઓફલાઈન ઓનલાઈન બંને મોડમાં મહેનત કરતા રહો અને આગળ વધતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.